નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું govind pansuriya. Khetini vatu ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે આવી ગયા છે આધ્રપ્રદેશ અને અહીંયા મગફળી જોવા માટે આવ્યા હતા કે અહીંયા કઈ કઈ મગફળીનું વાવેતર થાય છે. તો આપણે આ એક પ્લોટ છે, તમે જોઈ શકો, આ કાદરી મગફળી છે. પણ કાદરી આપણે જે લેપાક્ષી હતી ને એ નથી, કાદરી 6 નંબર એની પછીની જે વેરાયટી છે ને એ વેરાયટી આ છે. અને હજી તો નાની છે, હજી આપણે ભાઈ માનો કે હજી અંદાજિત આપણે 40-50 દિવસની થઈ છે. પણ આમાં કીધું આપણે કંઈક નવીન શું જોવા મળે છે ને એટલા માટે આપણે આ વિડીયોમાં થોડીક વાત કરીશું. તો ચાલો તમને હું ફ્રન્ટ કેમેરામાં બતાવું અને અહીંની જમીન કેવી છે એ પણ બતાવું. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો અહીંની જમીન આપણે હાવ લાલ માટી છે અને આમ ગણો તો આવી પથરાવ જમીન છે. અને આ અત્યારે કાદરી 6 નંબર, 6 નંબરમાં ખેડૂત મિત્રો એક જ આપણે જોવા મળ્યું અન્ય વેરાયટી કરતાં કે આ પાન રહ્યા ને એ 5 પાન છે, તમે જોઈ શકો 5 પાન છે અને કોઈમાં 6 પાન પણ છે. અને આમાં તમે જુઓ કે 6 પાન, આપણે જનરલી શું હોય છે ખેડૂત મિત્રો કે જો આ રીતના 4 પાન ઝાઝા હોય છે, આ અત્યારે 4 રહ્યા ને એ રીતના, પણ આમાં કોઈમાં 5, કોઈમાં 6, કોઈમાં 4, એમાં બધે અલગ અલગ છે. આ 5 પાન એટલે 4 5 6 4 5 6 એ રીતના પાન છે, તમે જોઈ શકો લાવ્યું. અને અહીંયા ખેડૂત મિત્રો આંધ્રપ્રદેશની અંદર મગફળીનું વાવેતર આપણે ગણો ને તો આપણે જ્યારે મોસમ પડે ને ત્યારેથી વાવેતર શરૂ થતું હોય છે અને દિવાળી પછી પણ વાવેતર કરતા હોય છે. એટલે આ અંદાજિત મારા અંદાજે દિવાળી પછીનું વાવેતર કરેલું હોય છે. અને અહીંયા અત્યારે મગફળી પાકવા પણ આવી છે, 20 દિવસમાં પાકશે, પણ આપણે એ પણ વીડિયો ઉતારીશું. અને અહીંયા કઈ કઈ મગફળીનું વાવેતર થાય છે એ પણ આપણે આગલા વિડીયોમાં પણ બતાવીશું. કારણ કે જો અહીંયા તો અમને 4-5 વેરાયટી જોવા મળી, girnar 4, girnar 5, કાદરી, કાદરી લેપાક્ષી, કાદરી 6 નંબર અને 128 નંબર, આવી મગફળી અલગ અલગ જોવા મળી. અને તો કીધું આપણે ખેડૂત મિત્રને બતાવી કે અહીંયાની કઈ રીતની જમીન છે. અને આમાં થોડુંક મને અલગ લાગ્યું એટલે મેં કીધું બતાવ્યું ખેડૂત મિત્રોને કે આમાં કઈ ટાઈપના પાન છે. આ કાદરી 6 નંબર છે, 5 પાનને એવું લાગે છે, 5 પાન, 6 પાન ને 4 પાન ને એ રીતના પાન છે. તો ફાઇનલી આજે તમે જોઈ શકો, તમે અમારી ગાડી પણ અહીંયા ઊભી છે અને જોવા આવ્યા હતા. પણ અત્યારે ખેડૂત મિત્રો એવું થાય છે કે આપણી ભાષામાં અને એની ભાષામાં કોઈ જાતનું ખબર જ નથી પડતી, એકાબીજા બોલતા હોય ને એટલે. છતાં આપણે ખેડૂત મિત્રને પણ રિવ્યૂ લેશું અહીંના, જેથી કરીને, કારણ કે એમાં એવું છે કે એ જે વસ્તુ બોલે ને એ આપણે નહીં સમજી શકીએ અને આપણે બોલશું એ નથી સમજી શકતા. તો કાંઈ વાંધો નહીં, છતાં આપણે આગળ આપણે બીજા વિડીયો બનાવશું ને એમાં પણ ખેડૂત મિત્રોને પણ રિવ્યૂ લેશું. અને આ છે આપણે કાદરી 6 નંબર મગફળી. તો ફાઇનલી આજે આંધ્રપ્રદેશ, કર્ણાટક, તમિલનાડુ અને અમે બધાના પ્રવાસે છીએ એટલે દરેક વસ્તુ અહીંયા કઈ કઈ વાવેતર થતું હોય છે એમનું આપણે ટૂંકમાં વિડીયો હમણાં મૂકતા રહેશું, જેથી કરી અને અહીંના વાવેતર શું હોય અને અહીંની જમીન કેવી છે એ પણ ખ્યાલ આવે. અને તમે જોઈ શકો અહીંયા લગભગ અમે ખેતર જોઈએ ને ટોટલ ખેતરમાં અત્યારે મગફળીનું જ વાવેતર છે ઘણા ખરા. તો બસ આગળના વિડીયોમાં પણ આપણે બીજા ખેતરની મુલાકાત લેશું. બસ આજે આટલું, નમસ્કાર.